ગમન ભુવાજી બોલશે, દેવાયતભાઈ ખવડે બોલશે.
તો નમસ્કાર મિત્રો, the Gujju news YouTube ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો, તમને અત્યારે ખબર છે કે ખજૂરભાઈ અને કીર્તિબેન પટેલનો કેટલો મોટો વિવાદ ચાલી રહ્યો છે.
મિત્રો
ખજૂરભાઈનો વિવાદ આમ તો સિંગ તેલના ઉપરથી થયો હતો અને ધીરે ધીરે આ વિવાદ ખૂબ જ ઉગ્ર રૂપ ધારણ કરી લીધું છે, કારણ કે સતત ચાર દિવસથી કીર્તિબેન પટેલ લાઈવ આવી અને ખજૂરભાઈની નાના મોટી પોલો ખોલી રહ્યા છે, જેના કારણે લોકોને અત્યારે કન્ફ્યુઝન થઈ ગયું છે, ખજૂરભાઈ સાચા કે કીર્તિબેન પટેલ સાચા. કોઈ પણ વિડીયોની અંદર જુઓ ત્યારે એમ જ લાગે છે કે ખજૂરભાઈના લોકો ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે.
છે
જેવી રીતે કીર્તિબેન પટેલ અત્યારે ખુલાસો કરી રહ્યા છે તેવા પરથી અત્યારે આપણને થોડી શંકાનું સ્થાન તો રહેતું હોય છે.
સારા, તમને ખબર હે સાહિત્યકાર,
શું
છે
હું રેકોર્ડિંગ તો પછી આપીશ,
પહેલાના સમયની અંદર ખજૂરભાઈ આવા હતા કે નતા?
તા
તેની વચ્ચે અત્યારે દેવાયતભાઈ ખવડ અને ગમન સાંથલનો અત્યારે કીર્તિબેન પટેલે ખૂબ જ મોટો વિરોધ કર્યો છે.
પુરાવો પછી આપીશ. અને એ લોકોને મેં વોર્નિંગ આપી જ છે કે તમે લોકો મેદાનમાં આવો છો કે પછી હું કઈ બોલીશ, હું કઈ મૂકીશ
ખવડ અને કીર્તિબેન પટેલ વચ્ચે કઈ લેવા દેવા નથી અને ગમન સાંથલ વચ્ચે તો કઈ લેવા દેવા નથી. તો
નથી
તો તમને મજા નહીં આવે,
હું તમને વિડીયો બતાવું છું એના આધારે જ મેં ન્યૂઝ બનાવે છે અને હું બધું રિસર્ચ કરીને પછી જ વિડીયો બનાવતો હોય છે.
બરાબર?
કોઈ પણ લોકો એમને વિડીયો બનાવતા નથી અને મેં આગળ પણ એક
છે
બેન તમે પચીસ લાખ માંગ્યા, બેન તમે પચીસ લાખ માંગ્યા, બેન તમે પચીસ લાખ માંગ્યા, હે?
વિડીયો બનાવ્યો હતો દેવાયત ખવડ અને કીર્તિબેન પટેલ, ત્યારે ઘણા બધા લોકો કોમેન્ટ કરતા હતા કે ભાઈ તે પૈસા માટે વિડીયો બનાવ્યો. હું તમને પ્રૂફ પણ પાછળ આપી
છે.
તો આ આ એ પાછો દેવાયતભાઈ ખવડને એવો જવાબ આપ્યો કે એ કીર્તિ પટેલ માટે નથી મૂકી.
દઉં કે શું કીર્તિબેન ખરેખર દેવાયત ખવડ અને ગમન સાંથલ વચ્ચે શું બોલ્યા છે એ પણ હું તમને બતાવી દઉં છું. એ પહેલા આ વિડીયોને એક લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ નોટિફિકેશન પર ઓલ સેટ કરી દેજો, જેના કારણે આપણે નવો આવેલો વિડીયો તમામ સુધી પહોંચી જાય.
તો વિચારો કે આને કઈ કર્યું જ ના હોય, એની કઈ ભૂલ જ ન હોય, તો સમાધાન શેનું?
કારણ કે મિત્રો, આપણે ચેનલ ઉપર આવીને આવી નવા વાયરલ વિડીયોની ન્યૂઝ અપડેટ સૌથી પહેલા આવે છે.
સમાધાન શેનું?
તો હું તમને વિડીયો બતાવી દઉં એ પહેલા આ વિડીયોને એક લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરીને આ વિડીયોને વધુમાં વધુ લોકોને શેર કરજો.
શું કામ એવા કલાકારો પાસે, ભુવાજી પાસે, સારા, તમને ખબર હે ને સાહિત્યકાર, હું રેકોર્ડિંગ તો પછી આપીશ, પુરાવો પછી આપીશ.
તો જોવો આ વિડીયો કે અંદર શું કીધું છે કીર્તિબેન પટેલે.
અને એ લોકોને મેં વોર્નિંગ આપી જ છે કે તમે લોકો મેદાનમાં આવો છો કે પછી હું કઈ બોલીશ, હું કઈ મૂકીશ તો તમને મજા નહીં આવે, બરાબર? બેન તમે પચીસ લાખ માંગ્યા, બેન તમે પચીસ લાખ માંગ્યા, બેન તમે પચીસ લાખ માંગ્યા, હે? તો આ આ પાછો દેવાયતભાઈ ખવડને એવો જવાબ આપ્યો કે એ કીર્તિ પટેલ માટે નથી મૂકી. તો વિચારો કે આને કઈ કર્યું જ ના હોય, એની કઈ ભૂલ જ ન હોય, તો સમાધાન શેનું? સમાધાન શેનું? શું કામ એવા કલાકારો પાસે, ભુવાજી પાસે, એવા સાહિત્યકારો પાસે ફોન કરીને એમ કે છે કે ગમે એમ કરો અને આ મેટર પતાવડાવો, ગમે એમ કરો આ મેટર પતાવડાવો. એવું આ ભંગારને કેમ બોલવું પડે છે? જે આને ભગવાન માને ને એ આને પૂછો. બાકી કાલે કોઈ સાહિત્યકાર નહીં આવે મારા માટે, કોઈ બુવાજી નહીં આવે, તો મારી પાસે બધું જ છે.
યા લાઈવમાં ચેતવણી આપું છું, કાલ સવારે તમને એવું ન થવું પડે કે અમે તો સમાધાન માટે આવ્યા હતા અને કીર્તિબેન તમે આવું કર્યું. પણ હું તમારા ખિલાફ નથી કે તમે મારા દુશ્મન નથી, પરંતુ તમારે એક સત્ય વાત તો પબ્લિકને કહેવી પડે હો. ડાયરામાં તો બહુ વખાણ કરો છો, ડાયરામાં બહુ વખાણ કર્યા, તો હવે પર્સનલમાં શું છે? ડાયરામાં તમે જ્યારે વખાણ કરતા હતા ત્યારે નહોતી ખબર ને કે આ સમાધાન માટે આવશે, હે? તો પછી આવો અને કયો કે આ આ ખજૂરભાઈએ મને એમ કીધું તું ગમે એમ કરીને પતાવો, મારા ઘરે મારી બાયડીની બધા રડે છે અને આ બધું ગમે એમ કરીને હંકેલાવો, બરાબર? કીર્તિબેનને કયો, કીર્તિ પટેલને કયો કે એને ત્રણ ઘરના, ચાર ઘરના કે પાંચ ઘરના જે જોઈએ તે પૈસા આપી દઈએ એમને, જ્યાં ઘર બનાવવો હોય ગરીબોના બનાવી દે એમ. મને આવી ઓફરો આપી અને જો ઈ ન બોલે તો મારી પાસે તો બધું છે જ. ગમન ભુવાજી બોલશે, દેવાયતભાઈ ખવડે બોલશે અને આપણા કેવલભાઈ રબારી બોલશે. ઓ ભાઈ, એટલે તું હવે એમ ન કહેતો કે હું એવડા મોટા સાહિત્યકારને ખરીદી લઈશ, ગમન ભુવાજીને ખરીદી લઈશ. હે, હવે ન્યા પાછો જાતો નહીં ખરીદવા, કેમ કે ઈ ખરીદે મારી પાસે તો રેકોર્ડિંગ છે ને હું શું પુરાવો તમ તારે, અને હારા હારા માથાઈ છે તમ તારે વચમાં જે હતા ને બધા, હો ન્યા પાછો ખરીદવા ન જાતો, તારો વાક જ નથી તો સમાધાન શેનું? એટલે કાલે ઈ કલાકારોને, સાહિત્યકારોને ઈ બધાને કહેવાનું કે આજે ખોટું હોય ને ઈ તો હગા ભાઈને કહેવાય ને હગા બાપને કહેવાય કે ભાઈ તમારો વાક જ નતો તો તમે એક વાર એવું જતા હો છો કે મને કાંઈ ફેર નથી પડતો, ઈ જે ભલે બોલે એના ઉપર આમ કરે. અરે મેં તને બધી છૂટી આપી. કદાચ જનતા માટે લડતી હોય, આ પબ્લિક માટે લડતી હોય, પબ્લિકની આંખ ખોલવા માટે લડતી હોય, અને કદાચ તું મારા ઉપર કેસ કર ને તો એ કેસથી મને કઈ ફેર પડે.